હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની સૌથી પ્રિય વાનગી અને સુરેન્દ્રનગરમાં તો ફેમસ ગરમા ગરમ LilaChanaNuShaak, જે બનાવવું એકદમ ઇઝી છે અને સ્વાદમાં તો લાજવાબ. આની સાથે મેં રોટલા પણ બનાવ્યા છે. તો ચાલો આને બનાવવાની શરૂઆત કરીએ. આના માટે મેં તપેલીમાં ગરમ પાણી ઉકળવા મૂકી દીધું છે અને તેમાં મીઠું નાખી અને ચણા બાફવા મૂકી દઈશ. આ ચણાને આવી રીતે તપેલીમાં જ બાફવા તો શાક સરસ બનશે. હવે અહીંયા ચણા બફાઈ અને તૈયાર છે. એની ગ્રેવી માટે મેં ડુંગળી, ટામેટાં, લીલા મરચાં, આદું, લસણ, લીલી ડુંગળી અને લસણ પણ લીધા છે. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી અને તેમાં જીરું, હિંગ, લાલ સૂકા મરચાં, તમાલપત્ર અને સ્ટાર ફૂલ નાખ્યા છે અને ચોપ કરેલી ડુંગળી નાખી છે. આ શાકમાં સ્ટાર ફૂલનો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. હવે અહીંયા લસણ અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે. લીલી ડુંગળી પણ ચોપરમાં ચોપ કરી લીધી હતી તે ઉમેરી છે. હવે મેં ટામેટાની પ્યુરી કરી લીધી છે મિક્સરમાં, તે પણ ઉમેરી છે. હવે એમાં મીઠું નાખી અને તેને ચડવા દેવી. હવે ટામેટાં સરસ ચડી જાય ત્યાં સુધી તેને ધીમા તાપે થવા દેવું. 2થી 3 મિનિટમાં ટામેટાની ગ્રેવી સરસ તૈયાર થઈ જશે. હવે તેમાં લીલું લસણ ઉમેર્યું છે. હવે અહીંયા મેં મરચું પાવડર, ધાણા જીરું અને હળદરને પાણીમાં પેસ્ટ બનાવી લીધી હતી તે ઉમેરી છે. હવે બધું સારી રીતે મિક્સ કરી અને થોડીક વાર થવા દેવું. ગ્રેવી એકદમ સરસ તૈયાર થાય ત્યાં સુધી ચડવા દેવી. જો ગ્રેવી સરસ થશે તો શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે અહીંયા એકદમ સરસ ગ્રેવી તૈયાર છે. અહીંયા મેં બાફેલા ચણા પાણી સાથે ઉમેરી દીધા છે. હવે તેને સારી રીતે મિક્સ કરી અને થોડીક વાર ઉકળવા દેવું. થોડીક વાર ઉકળી જાય પછી એમાં મેં LilaChana, બાફેલા LilaChana છે તે સાઈડ પર રાખ્યા હતા અને તેને મેશ કરી લીધા છે. હવે એ ચણા આમાં ઉમેરીશ. આવી રીતે લીલા ચણાને મેશ કરીને ઉમેરવાથી રસો ઘટ્ટ થશે. હવે અહીંયા ગરમ મસાલો ઉમેરી દઈશ. હવે સારી રીતે થોડીક વાર ઉકળે પછી તેમાં લીલું લસણ નાખ્યું છે અને કોથમીર ઉમેરી છે. હવે આને 1થી 2 મિનિટ માટે ઉકળવા દેવું. 1થી 2 મિનિટ ઉકળશે એટલે શાકમાં તેલ સરસ છૂટું પડી જશે. જુઓ, અહીંયા તેલ સરસ છૂટું પડી ગયું છે અને શાક હવે પીરસવા માટે તૈયાર છે.
એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો અને તમારો ફીડબેક કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે અહીંયા હું રોટલા પણ બનાવી લઉં છું. મેં હમણાં રીંગણના ઓળાની રેસીપી મારી ચેનલ ઉપર મૂકી હતી, એમાં મેં રોટલા બનાવ્યા હતા. મારા વ્યુઅર્સને એ રેસીપી વધારે પસંદ આવી છે, તો થયું લાવ ફરીથી શેર કરી દઉં. અહીંયા મેં રોટલાનો લોટ મસળી અને બાંધી લીધો છે. રોટલાનો લોટ આવી રીતે મસળીને બાંધવાથી રોટલા સરસ ફૂલેલા તૈયાર થાય છે. હવે એક લુવો લઈ અને હું તેને થેપી લઈશ. પાટલી ઉપર આવી રીતે થોડો લોટ છાંટી અને રોટલા આવી રીતે થેપી લેવા. હવે સરસ રોટલા થેપાઈ જાય. અહીંયા મેં એક નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધી હતી અને તેની ઉપર રોટલો નાખી અને બંને બાજુ સરસ રીતે ધીમા તાપે ચડવા દેવો. રોટલો સરસ બંને બાજુથી ચડી જાય પછી તેને ગેસ ઉપર ફૂલાવી લેવો. જુઓ, ફૂલી અને સરસ તૈયાર છે. સોફ્ટ, ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ રોટલા તૈયાર થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે અહીંયા મેં થાળી પીરસી લીધી છે. હવે હું આમાં રોટલામાં ઘી લગાવી લઈશ. આની સાથે મેં રાયતા મરચાં, ડુંગળી, ગોળ પીરસ્યો છે અને રોટલામાં આવું સરસ ઘી લગાવીએ તો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે આપણી સરસ મજાની થાળી. આની સાથે મેં પાપડ અને છાશ પણ પીરસ્યા છે. જુઓ, છે ને એકદમ સરસ ટેસ્ટી થાળી. રેસીપીને શેર જરૂરથી કરજો. આવજો.